આ પાર્ટ 2 છે, પાર્ટ 1 નો છે તો પેલા પાર્ટ 1 જોયો છે, પછી પાર્ટ 2 જોવા માટે આવજો.
અરે તારી.
તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો ફરી પાછું એક સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો વોલીબોલની ટુર્નામેન્ટ હતી, પાર્ટ 1 જોઈ લીધો. બાળકને સ્વિમિંગ પુલમાં નવો મોબાઈલ ગિફ્ટ મળી ગયો. ક્રિકેટ એ રમી લીધું ને બધી મોજ કરી લીધો. પાર્ટ 1 નો જોયો તો એને પેલા પાર્ટ 1 જોઈ લો, પછી પાર્ટ 2 માં આવજો. સ્વિમિંગ પુલેથી જાય છે પાછા અને અહીંયા ખેતીવાડીમાં જો કામ કરે છે બાપા, ખેતીવાડીનું કામ કરે છે. કેમ કરે છે અહીંયા બધે સેવા, હરિભક્ત સેવા કરે છે, પાણી વાળો. અરે તું ગઈ લે, હું વયો ગયો, દડો વયો ગયો તો ભૂલી જા. આવ્યા બાળક દડો ગોતવા જા. ઓય દડો
ગોતવા જાવો જોઈએ.
ના ના, જાય જાય, હાલ હું આવું ભેગો. હાલ તો તને ગોતવા જાવો તો જઈ ગયો, ખોવાઈ નો જાતો. એ બે ગયા જસલેલ, ધ્યાન રાખજો, ગોતવા જાવો તો એને હોતે. એ ગયો, પકડ પકડ. એક પેલા હવે ક્યાં વયો ગયો? દેખાઈશ મનતા નો દેખાયેલા. હાલો ઈ હાલો, બે ખોવાઈ ગયા. હાલો હવે ઘરે, એને ઘરે જવાબ દેજે તમારા છોકરા વળી ઠેકી.
હાલો હાલો. રમેશભાઈ
આવ્યો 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 આવ્યો.
આ ક્યાં ગાલ દીધો મને?
દડો ગોતવા ગયો તો નો કીધું તું
હું જઈડો, આ બધું હોજી ગયું.
હોજી. અરે હજી તમે તો ઘરે ફોન કર્યો નથી, મેં બાળકને ભૂલી જાજો. બાળક ભાગી ગયો, વળી ઠેકીને ભગાડી ગયો. તમે બધા એવું સત્સંગ છે ભાઈ, સત્સંગ સેવા કરો આપડી.
હાલો હાલો.
તમે Vlog બનાવો.
કલ ટ્રાય કરી.
આ સત્સંગ સભા કરો. હાલ હાલ ટ્રાય
એલમ જોઈએ.
હા, એમ નહીં, આ આડો મોબાઈલ પકડવાનો.
તમને આવડે આમ પકડવા.
હા, પછી
ટ્રાય કરી કે નથી કરતો?
એ
નથી કરીએ.
હા હા, એ બસ. હાલો, સત્સંગ સેવા જમાવો આપડી. તને કીધું મોબાઈલ લે.
બાજુ.
હાલો ચાલુ કરો, બેઠક ચાલુ કરો.
મારી કોયલ.
બેઠી ટોડલે આ ના છેડે બે હાડા ટોડલે બે દસલા બે હાડ દે માથે તો ક્વાગડો ગયો.
એ
કોયલ ટોડલે એ ગયો. એ આસન રાખવાનું છે અમારે. એ કે આમાં મોબાઈલ હોય જાય. કોયલ તો ટોડલે બેસે, મોબાઈલ ટોડલે બે છો તમે. એ તમે બે પકડતા આવડે. એ તને પૂછ્યું તું ખોટું ને તાર મારી સામે નહીં બોલ, નકર ચશ્મા નંબર વધી જાય વધારાના. કા દેજી સંપલ બંપલ ક્યાં ગયા આમ?
સંપલ તે પહેલી લીધા.
એવું છે, તારા સંપલ છે. એ કેરી ખાવી, કેરી તો એ આડું બેટ ના તો ખેરાય છે. કેરી ખાવી, કેરી તોડીએ છે.
ના, મારો સ્વભાવ ઉપર નથી.
ના, એવું કોઈ નહીં કે ફાઈનલ. હા ચાલ લે.
ના ના, કાલ મળજે ને.
બસ ને. કાલ કાલ લે લે, તને માર
કોઈ દી નહીં.
Tata bye bye C.
કેળ ના તોડાય.
કેમ?
નમસ્તે.
ગુરુકુલમાં ચોરી કરે.
ગુરુ આપણે રામાનંદ સ્વામીને પૂછીએ. રામાનંદ સ્વામી હા, Ramanand Swami go to America, USA વયા ગયા રામાનંદ સ્વામી તો.
હાલો ફોન.
હે, અહીંથી ફોન ન કરે, બહુ ચાર્જ લાગ્યા.
હવે ચાર્જ ના પૈસા હું લઈ લઈશ.
પૈસા પેલા પૈસા રોકડા પછી કામ કરે.
લે
એ ક્યાં જાસ?
અલે
લે લે લે, અલે કબાટ ના પેટી ચાવી.
અલે
અલે ઓય
કોનું જીવડું પકડીએ?
અલા 10 કરોડ.
ચાવી લે, આમાં પૈસા પડ્યા છે કબાટ ગોતી.
હાલો ચાવી ભાઈ તો ચાવી જાય જેની હોય એની ભાઈ ભૂલી જાજો. ચાવી કોની છે? ચાવી
મળેલી છે કબાટ ની છે, જાય કાંઈક દાગીના.
જો જા કે ગઈ. હા ભાઈ, મેં તો ઉડાડી ગઈ. હાલો હાલો અમને હાલો.
Vlog બનાવવા દો. હાલો અરે કઈ ચાલુ.
હા ચાલો. જો એક દી ને હું આમ સુમસાન રસ્તે આવેલો જતો હતો, તો મને એને એક ભાઈબંધ મળ્યો. તો એને મને કે એક ગુજરાતી પોપટ હતો અને એક ઇંગ્લિશ પોપટ હતો. તો ગુજરાતી પોપટ ઇંગ્લિશ પોપટ પાસે ગયો કે તું મને ઇંગ્લિશ બોલતા શીખવાડ. તો ઇંગ્લિશ પોપટ કે કઈ વાંધો નહીં, તું કાલ મારી પાસે આવજો. તો ઇંગ્લિશ પોપટ પાસે ગુજરાતી પોપટ બે દી ગયો. તો ઇંગ્લિશ પોપટ કે હું બોલું ને એમ તારે બોલવાનું. ગુજરાતી પોપટ કે કઈ વાંધો નહીં. તો ઓલો બોલ્યો this is a mango. આપણો ગુજરાતી પોપટ આપણો ગુજરાતી તો રહ્યા બાકી. ઓલો કે તારા બાપાને લેંઘો. જસ બહુ દાંત નો કાઢ, દાંત પડી ગયા. એટલે મારે યાર એ આપણે યાર મોટા વ્લોગર યાર, આપણને આપણે એને ન પૂગે યાર, આપણે બરોબર. હાલે હાલે
ક્યાં જાવ?
વ્લોગર હે ભાઈ, વ્લોગર.
તો પછી બ્લોગ એડિટ કરતો તો તમે કરવાનો.
ઓ બરાબર, ડોલ તો તારી ઓલી પેલાના જમાનાની હતી જ છે ને. હા હા હઈ, એટલે આ જો આમ નીકળ્યું એટલે ઉઈ ગયા, ઉઈ ગયા.
દોઈ લઈને જ હું જાતો. ઊંઘવું ન હોય.
એટલે આ તો એલા લીવર બ્રેક છે ઉભા આમ જો આ સ્ટીયરિંગ બેરિંગ નથી થતું ને પાણી પાણી વાળી આ નીકળી ગયો. એલા હવે હાલે ભાઈ આપણે અહીં મૂકી, આ નીકળી ગયો. તો એને તો રેવા દે હવે. લે હજી લીવર બ્રેક લાગે હે પોપટ, સ્ટીયરિંગ લાગે યાર, લીવર બ્રેક આમ કરીને આમ ગુરુચીક કરવાનું એટલે પાણી ચાલુ થઈ, આમ કરીને આમ કરે એટલે રિવર્સ પર પાણી હાલે. જો એને શું કહેવાય ખબર? શું કહેવાય?
કેવાતું હશે કઈ ઘુમટ.
આય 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 લઈ લઈ.
ઉભો હાલ આપણે ભાઈ ઘુમટ ને એમ કરીએ, ખોટા ખોટા મારી લિંક તોડી નાખી. હું આવ્યો.
Drum stick.
Drum stick આને કહેવાય ડ્રમ સ્ટીક. તમે તો કોઈ દી જોઈએ જ નથી. એટલે ક્યાંક મોબાઈલમાં નું આવે.
નથી એમ ભાઈ.
મારે તો ઠેકડો. રામાનંદ સ્વામી આપડા આ Vlog યુએસએ મોકલ્યો. રામાનંદ સ્વામી તમારા શિષ્ય દો.
નથી આવ્યું.
ડ્રમ સ્ટીક ની હરી કરે, પણ આમાં મ્યુઝિક રૂમમાં ડ્રમ વગાડવામાં સ્ટીક ઘટશે. ઓય મારા આમ આમ તો યાર હેઠે વયો ગયો હું એમ ખેતીવાડીમાં. મોબાઈલ તો મોબાઈલ યાર બનાવે તો બ્લોગ બનાવીને યાર, હાવ આમ કા કરસ?
રેડી.
રેડી. હવે કાંઈ લાવજે. એટલે આજે હું કહેવાય
આવી ગયો.
ક્યાં
ટાઈમ આવીશ.
ઉપર
એ બટકી ગઈ.
એ ખાતા નથી તમારે. આયો ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી. આ તો મેં હમણાં 2 દી પહેલા જ ખાધી.
ક્યાં ગયો? મને નો ખબર હોય ને, હું સામીને કહી દેજો. કાકા સામીને કહું એ યુએસએ બ્લોગ મોકલવો તો તમારા ગુરુકુલના વિદ્યાર્થી.
હે હે.
એ આ Vlog જસ્ટ યુએસ મારો તારું માં પપ્પાને કહી દઉં. આ તારે કીધા નહીં એક ગયો હમણાં ગરી યાર. એ નાના છોકરાનું છે ને, તારે કીધે નહીં પકડાય. જો આ સાઈડે ક્રિકેટ, આ સાઈડે ક્રિકેટ, એટલે ગુરુકુલનું ભવિષ્ય એટલે ક્રિકેટ. હાલ દસ આપણે એન્ટ્રન્સમાં જઈને ત્યાં ટેરેસ ઉપર જાય, ત્યાં કંઈક કાલે તું Vlog બનાવી. અરે યાર, ફૂલ રેકર્ડ છે ભાઈ. બેન બેટ બેટ નથી ભૂલા.
આ તો થોડું ઉલાળવાનો ભાઈબંધ જો.
હા ભાઈ બેન, હવે દિવાલ રાખવાની હો. એક એક હાથ તો ભાંગી કે બીજે ભાંગી. હાલો આપણે અહીંયા લોબી. હા, દિવાલ હાજી રે, તું ભાંગી જાય એવું છે. હા ભાઈ બેન, રમવું નથી તારે?
રમી લેવાનું થાકી ગયા.
થાકી ગયો. આયા કેરમ જસ, આને કેવાય કેરમ. તે તો કોઈ જોયું જ નતું. નતું જોયું ને? કોણ આવ્યા? હે બોપા,
બધા લૂંટી લીધો આ બધા.
અહીંયા ગયા ને જસાડે ભાઈ કેરમ ચેમ્પિયન લાગેલા. આપણે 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 એમ ટક્કર નો હાલો આપણે. ઓ યાર, એટલે તો જીતી જા જસ. 2000 રૂપિયા કમાવ્યા બા, તું હારી ગયો. અરે યાર જસ, તારો એવા દિવસો આવશે. તને કેટલી વખત ના પડે, બહુ વાર હરખા નહીં કરે, કોઈક જોવે તો આપણને ગાંડા ગણશે કે છોકરીઓને જેમ કેમ વાર હરખા કરે છે. આયા બધા અહીંયા કેરમ રમે જસ. હવે મને લાગે ઓલિમ્પિકમાં જવાના હે. અહીંયા જો કેરમ. ના ભાઈ, બધા નથી રમવું, થાકી ગયો. રમો રમો, કન્ટિન્યુ રાખ. જસ, પાણી પીવું હે મારા? કા મારે પીવું હે ને? અહીંયા નથી પીવું, પછી બીજે. આમ આમ કોઈ હે નગારું ગ્રાઉન્ડમાં એના લેન્ડિંગ કરાવીએ. આ ટેકઅપ કર્યું, સમજી ગયો આપણે. ઓલા આ ના ના, મારે લેન્ડિંગ નથી કરવું યાર.
હાલે લેન્ડિંગ કર.
મારે લેન્ડિંગ થઈ જાય તો બધે વાહેલા અટકી જાય બ્લોગ જોવા વાળા. મારી લેન્ડિંગ આમાં બધી એક તો હી એક તો દોઢ નું આપ્યું, એ એકાદું ખડી ગયું ને તો યાર મારે ઘાણી થાય બ્લોગમાં. હજી ઘરે જઈને આપણી ચેનલ આ વનટે ભાઈ બોલા.
ચાલુ રાખો તમે, મારવો નથી મને દડો. કૃષ્ણ ધ્યાન રાખજો, મને પકડી રાખજે તું, મને દડો આવે. હાલ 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 તો હે પ્લસ પોપટ થઈ ગયો. બાપ, એટલે બધી સ્પોર્ટ્સ મેન તો મને ઓલિમ્પિકમાં આખું ગુરુકુલ જાય, કોઈનો વારો બારો નથી આવવાનો મને લાગે એવું સિસ્ટમ એમ કરી નાખી.
તો પછી આખું ગુરુકુળ ઓલિમ્પિક.
હું એને કાલનું છાપું વાંચતો હતો ને તેમાં આવ્યું હતું રાજકોટ ગુરુકુલના વિદ્યાર્થીઓને ઇન્ટર નેશનલ લેવલે, રાષ્ટ્રીય લેવલે કબડ્ડી રમવા ગયા.
હા,
તું ન ગયો ને એટલે જ એ હારું, તું ન ગયો, તું જાત ને તો આજ ત્યાંથી હારત જ, મને ખબર જ હતી. હા તનો, હા તને
એટલી તો મને રમતા આવડે.
એટલે ને પણ રાષ્ટ્રીય તમે જિલ્લાએ આવી નાખી જાઓ યાર. મને અહીંથી આઘું રે અને કારણ કે મને બીક લાગે. એટલે બધું ક્રિકેટર બહુ હોય, ક્રિકેટ અને કેરમ. જો એક અહીંયા એવો હોય, આ તો બધી પ્રેક્ટિસ ચાલતી લાગે. જો 1 2 3 4 5
એક ગ્રાઉન્ડમાં 1 2 3 4 5 6 6 જગ્યાએ ક્રિકેટ ચાલે.
6 જગ્યાએ ક્રિકેટ હાલે.
હાથ હાથ હાથમાં
ઓ હાથનું વાહ. અને આગળ બે જગ્યા ત્યાં હાલતું હતું, લોનમાં ત્રણ જગ્યા હાલતું હતું. એટલે આમાં જોખમ છે હો. હવે બાકી બધા વિરાટ કોહલી ની જગ્યાએ, વિરાટ કોહલી ના મિની ફેન. આમાં જોખમ છે.
બધે વિરાટ કોહલી ના શિષ્ય.
આવટ ભાઈ બધા આવટ કહી દે. ઓ આ બધા લે લે આમાં આ તો ઓલો મિની બુમરાહ જો બેટિંગ કરે. બુમરાહ યાર હાલ તો ન્યા જઈને આપણે વિડીયો ઉતારી આવીએ. અહીંયા વોલીબોલ રમે એલા,
વોલીબોલ બહુ હાલે.
વોલીબોલ કઈ કાલ વોલી આ તો મિની બુમરાહ આપણો હોય કેમ
હાલે
મિની બુમરાહ તો બાકી ફોર્મમાં હે યાર. કેમેરામાં ઠોકે ને એમ ધ્યાન રાખજે. એ એ
એ હાલે.
હા પ્રેક્ટિસ બાકી યાર, પ્લે ટાઈમિંગ ઉપર રમે યાર.
તો પછી
તને નથી આવડતું રમતા, એ જ વાંધો યાર. હાલ હવે કઈ બાજુ જાવ? હોસ્ટેલ ની ઉપર જાય ન્યા, ન્યા નથી જાવ, ન્યા શ્યામબેન બધા યાર.
ત્યાં ડ્રોન ઉડાડે, મોટી માખી ઉડાડે.
હાલ ન્યા જાય યાર. મોટી માખી, મધમાખી ની બેન પણ મોટી માખી. કૃણાલ રોમા બસ બહુ થઈ ગયો, હવે નહીં રોતો.
તો હું ક્યાં રહું?
હમણાં વેકેશન પડી ગયા મુંજામાં.
હું નો રહું હો.
અરે હમણાં રોતો.
વેકેશનમાં એ લોકો સેવા કરવા.
ઓ અરે મને એમ કીધું રોતો હતો એટલે મેં સાનો રાખવા આવ્યો.
આ સાઈડ ઉપર સેવા કરી.
હાલ આપણે ટેરેસ ઉપર જાય. હાલ જો દસ ભાઈ ટેરેસ નું ઓપનિંગ એક ગયો હમણાં પડે તો ઓપનિંગ ની વાત. હા ટાટ યાર હાલે લે. કોણ લે? કઈ કયો હે લા? આવવાના વાલા હાલ આવે.
એ પણ હું તમે એલા તમે કઈ બધી જગ્યાએ ન પોગવા.
હા હાલ હા યાર ઓલરાઉન્ડર છે હવે.
આ જો મોજ ઉડે રે, મોજ ઉડાય, મોજ ઉડાય.
નહીં મને બીક લાગે, હું આગળ વયો જાઉં. કા મિહિર તું અહીંયા શું કરસ?
બસ.
બસ ખટારો નહીં. ટેરેસ ઉપર યુગ જો ડ્રોન ની બીજી બેટરી ચડાવે છે.
ચાલુ
ખબર તો ને કઈ ચાલુ છે હમણાં ખબર પડી જાય.
ચાલુ તો કર.
શ્યામભાઈ ડ્રોન ઉડાડવાના છે ભાઈ. તો ક્યાંનું ક્યાં જવા દે જોજે. જેટલા તું બીતો નહીં હો, રીડિંગ બેલ પડી ગયા, તું જાય રીડિંગ કરે બેલ પડ્યો. હાલો જોઈએ, ટેક ઓફ કરશો હમણાં.
હાલો કનેક્ટ થઈ ગયો છે.
યુગભાઈ ઉડાડે છે. કાનો ઉડે? ઉડ્યું ઉડ્યું ઉડ્યું. હા, નહીં નહીં નહીં, એ ગયો ગયો.
મોટી માખી જાય.
મધ માખી બેન પણ મોટી માખી તો જાય. ક્યાંનું ક્યાં હોય ગેલા હતો, હવે ખોવાઈ ગયો. હમણાં જોઈએ
આમાં આમાં દેખાય.
કેમ આમાં દેખાય ને?
ક્યાં જાય? જો જાય.
જેમ તમે ક્યાંનું ક્યાં જવા દીધું ડ્રોન, પાછું આવી જ કરી ને
આવી જ જાય ને.
એવું છે. હમણાં ગોતવા દો ક્યાંય મળે તો મને.
એ ન દેખાય, આપણે નથી દેખાતું.
એ મધમાખી મોટી માખી બેનપણી હતી, તમને દેખાય તો ડ્રોન નીકળે.
આમ ઓલું ઝાડવું દેખાય ને, એનું સીધનમાં મારે ગોળ ગોળ ફરે.
ઉભા રહ્યો ને, ઉભા રહ્યો. આ હામું ઝાડવું અને સીધા
હા બસ ઈ અહીંયા ક્યાંક આવશે જો.
જો કઈ ગયો.
જો ગોળ ગોળ ફરે દેખાય?
ના, નો દેખાણું. આપણું કામ ને ન્યા સુધી જોવાનું, આપણે અહીંથી.
આ જો આમ દેખાય ઝાડવા ઉપર જો.
શ્યામભાઈ એટલી બધી મારી ઉભા રહેજો.
જો ફરે આમ જો ગોળ ગોળ. એટલે લે આ નથી દેખાતું? ઓલું ઝાડવું ક્યાં છે?
એ રહ્યું, એ રહ્યું, જો મને દેખાણું.
જો ગોળ ગોળ ફરે.
જો રહ્યું, જો ઉપર જાય, જો જાય, જો જાય, જો આમ આવ્યું આમ જાય, જો વ્હાઈટ કલર નું
પંખેડું હોય.
નો નો ભેરું થાય ભાઈ, રેવા દ્યો.
જો ઊંચું લઉં છું, જો હમણાં ઊંચું જો દેખાણું.
આપણે આમાંથી જવું ને.
ઇનવિઝિબલ થઈ ગયું ક્યાંક વયું ગયું.
એ આમાં દેખાય છે.
આમાં દેખાય, આમાં જોઈએ.
એને હાલ આપણે આમાં જોઈ બીજું ઓયડી ઓયડી બધું.
યાર,
એ ગયું, જો રહ્યું, જો જાય.
આવ સ્વામિનારાયણ.
હાલો.
હલો.
શ્યામભાઈ ડ્રોન ઉડાડે છે જો.
સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ બોલો છો.
હા
એક હવે પ્રોજેક્ટર ગોઠવી દેજે હમણાં થોડી વારમાં સાહેબ ને આપણે સાહેબ ને તો સાહેબ તો અત્યારે નહીં આવે.
હા વાંધો.
અમારે કરવું.
આગું વયું ગયું છે. હાલતા હાલતા ગુરુકુલે ભૂગી. કા ભાઈ બંધ હું રમસ તું કરે જા ક્રિકેટ રમ. તને ક્રિકેટ નો કઈ આવડે?
નહીં.
તો કેમ રમસ?
મજા આવે એટલે.
મજા આવે, મજા આવે. કન્ટિન્યુ બી પોઝિટિવ. મુંજા તો નહીં કરે જા. ઓ ક્રિકેટ બ્રિકેટ હાલે ભાઈ પણ દડો થાય કે ઉલારવાનો એ જો આવ્યો. ઓ નો થયો. આવટ આવટ ભાઈ, આવટ આવટ. જસ ઈ ઓલા કબૂતર બે ભાઈ બંધ લાગ્યો.
હા.
જો ટેરેસ ઉપર કબૂતર એન્ટ્રન્સ ની ઉપર બેઠા ને ભાઈ બંધ લાગ્યા. દેખાણા જોરિયા અહીંયા રહ્યા છે.
હા
ઈ બે પાપા કીપર you. હાલો તમે ચાલુ રાખો. આવો તો ભાઈ બંધ આવટ કરી દેજે, નકર મજા નહીં આવે બેન કીટા ન કર. ઓ ઓ વાઈડ બોલ ભાઈ, હાલો આમ જીરી હજી આગળ જઈએ. તો બસ જો આપણે આ બ્લોગ ને અહીંયા જ પૂરો કરીએ. આપણે ડ્રોન ઉડાડ્યું, ડ્રોન ને આગું આગું વયું ગયું, તમને એમાં ન દેખાડ ને.
કા ગયું?
હે હું આમ ખેતરમાં ગયું.
કા ગયું?
એ ક્યાં ગયું એમ?
શું કામ ગયું?
હાથર ગયું, ઉડી ગયું, પંછીરું હતું એટલે.
શું કામ ગયું? બકા કા
હા તો કેમ કે મારા મનનો મોરલો, તું મને રોકવા વાળો કયો?
મન માખીની મોટી બેન હતી.
આ જોયો તો હેઠો વયો છે દિવાલ, એટલે પછી નો થયું.
મનનું કબૂતર.
હા, કબૂતર નહોતું, મનનો મોરલો હતો. મોરલો બધાને બહુ ગમે એટલે. હવે ને એ ડ્રોન ની ક્લિપ આપણે. હવે તો તમને બ્લોગ ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ નવા વ્લોગમાં. તો બધાને.